નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV ને સૌપ્રથમ વાત મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે જે GSTV સવારથી ચલાવી રહ્યું છે. તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સના વાયરલ જે વિડીયો થયો હતો તે વિડીયોને લઈને અનેક સવાલો ઊભા થતા હતા અને GSTV સતત આ ખબર આપને બતાવી રહ્યું છે, કારણ કે અહીંયા સંસ્કૃતિ અને પરંપરા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે હાલમાં તપાસના આદેશ આપ્યા છે. અત્યાર સુધી કોઈનું ધ્યાન જાણે ગયું જ ન હતું. સૌપ્રથમ જીએસટીવીએ પ્રસારિત કર્યો હતો આ અહેવાલ, જ્યાં સંસ્કૃતિને પરંપરાનો મેળો અત્યાર સુધી ભરાતો રહ્યો છે. એ એક શ્રદ્ધા અને આસ્થા પણ બની ગઈ હતી, કારણ કે વર્ષોથી આ પરંપરાનો મેળો જે ભાતીગળ સંસ્કૃતિને રજૂ કરે છે, પરંતુ આ મેળામાં ભાતીગળ સંસ્કૃતિની જગ્યાએ અશ્લીલ ડાન્સે જાણે સ્થાન લઈ લીધું છે. આ વખતે અશ્લીલ ડાન્સ, જે ભોજપુરી ડાન્સ કરતી યુવતી તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ મામલો સવારથી અમે ચલાવી રહ્યા છે, કારણ કે આસ્થા, સંસ્કૃતિ, પરંપરા ઉપર જે રીતે વાર થઈ રહ્યો છે, હનન થઈ રહ્યું છે અને તેના ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે. ત્યારે આખરે જીએસટીવીના અહેવાલની અસર પડી છે અને તાત્કાલિક કલેક્ટરે તપાસના આદેશ આપી દીધા છે. કલેક્ટર અને પોલીસ વિભાગ દ્વારા એ લોકો ત્યાં હાજર હોવા છતાં આ મેળામાં આ ડાન્સ ચાલતો હતો, ત્યારે આખરે GSTV ઉપર આ અહેવાલ પ્રસારિત થતા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે. તરણેતરના મેળામાં અશ્લીલ ડાન્સ નો વિડીયો વાયરલ થયો હતો, જ્યાં ભોજપુરી ડાન્સ કરતી યુવતીને જોઈ શકાય છે. સમગ્ર મામલે જીએસટીવીના અહેવાલની સીધી અસર પડી છે.
તેના માધ્યમથી તરણેતર ખાતે પ્રસિદ્ધ લોકમેળો જે તારીખ 6/9થી 9/9 સુધી આયોજિત કરવામાં આવેલ હતો, તેમાં કેટલાક એવા પ્રતિબંધિત વિડીયો જે વાયરલ થયા છે અને જે ગુજરાતની અસ્મિતાને અને લોકમેળાને અનુરૂપ નથી, એ બાબતો પ્રત્યે પૂછવામાં આવ્યું હતું. આવી એ બાબતે બહુ સ્પષ્ટતા કરવાની કે જિલ્લા વહીવટી તંત્રએ આ બાબતે મંજૂરી આપવામાં આવેલ હતી મેળા દરમિયાનની, પણ આવી કોઈ પ્રવૃત્તિને અમારે જે તે સમયે પણ ધ્યાને આવેલ નથી. વધુમાં એ પણ જણાવવાનું કે આવી કોઈ પ્રવૃત્તિ જ્યાં તો કંઈ કરવામાં આવેલું હતું, જે તે વખતે સ્થાનિક ગ્રામ પંચાયત જે છે આની આયોજક હોય છે, જે એજન્સીને આપણે રાઇડ્સની મંજૂરી આપતા હોય છે, આવા કોઈ રાઇડના સ્ટોલમાં જો કોઈ આવી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે તો લોકમેળાની આપણી ભાતીગળ સંસ્કૃતિને જો જોખમમાં મૂકેલા જે કોઈ તત્વોના માટે જવાબદાર હશે તેવા તત્વો સામે એક્શન લેવા માટે અમે પ્રાંત અધિકારી ચોટીલાને એક તપાસ સોંપી છે. તેમનો અહેવાલ મળેથી આગામી સમયમાં એપ્રોપ્રિએટ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.
આ મેળો રહે છે 24 કલાક માટેનો હોય છે, મોડી રાત્રેના વીડિયો છે.
આ મેળાની મંજૂરી જે છે એ અમે 12 વાગ્યા સુધી આપેલ હતી. કેટલા કઈ જગ્યાએ આવો કોઈ વિડીયો વાયરલ થયો છે એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને તે જગ્યાનો જ વિડીયો છે તેની અધિકૃતતા પણ તપાસ કરવી જોઈએ. જે બાબત.
તો તરણેતરનો એ મેળો જ્યાં ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો મેળો છે, ભાતીગળ સંસ્કૃતિની ધરોહરને આગળ વધારતો આ મેળો છે, પરંતુ અહીંયા આજે અશ્લીલ ડાન્સ આ સ્થાન લઈ લીધું છે. ભોજપુરી ડાન્સ કરતી યુવતીઓને આપ જોઈ શકો છો. તો સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે. ફઝલ, ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતો અને આ ધરોહરને આગળ વધારતો આ મેળો એટલે કે તરણેતરનો મેળો, પરંતુ અહીંયા આજે એક ભોજપુરી અશ્લીલ ડાન્સે સ્થાન લઈ લીધું છે. જો કે આ અહેવાલ ઉપર GSTV સતત નજર રાખતું રહ્યું છે અને લોકો ભલે બેધ્યાન હોય પરંતુ આપણે એ સત્યતાને બચાવતી રહી છે, કારણ કે અહીંયા સંસ્કૃતિ ઉપર સવાલ ઉભો થઈ રહ્યો છે, પરંપરાને જાળવી રાખવા ઉપર સવાલ ઉઠી રહ્યો છે. આખરે તેની અસર થઈ છે અને નોંધ લેવાય છે.
હા જી, આજે GSTV દ્વારા આજે વહેલી સવારથી જ આ પ્રકારના છે તે ન્યૂઝ ચલાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે તરણેતરનો લોકમેળો હતો ત્યાં ભોજપુરી ગીતો ઉપર અશ્લીલ ડાન્સ કરતો યુવતીઓનો વિડીયો વાયરલ થયો હતો. આ જે તરણેતરનો મેળો છે તે ભાતીગળ અને સંસ્કૃતિને ઉજાગર કરતો મેળો છે. આ મેળામાં ખાસ કરી નૃત્ય, લોક નૃત્ય અને ખાસ તો વાત એ છે કે જ્યાં ત્રિનેશ્વર મહાદેવજીની પૂજા કરી અને આ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવતો હોય છે. આ મેળામાં આવા પ્રકારના અશ્લીલ ડાન્સ કરતા વિડીયો વાયરલ થયા હતા તે કેટલા યોગ્ય છે? આજ સવારથી GSTV દ્વારા મુહિમ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત હવે તંત્ર પણ સફાળું જાગ્યું છે. આ મુદ્દે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા સ્પેશિયલ તપાસ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના પ્રાંત અધિકારીને સોંપવામાં આવી છે. ત્યારે ભાતીગળ અને સંસ્કૃતિને ઉજાગર દુઆ, છંદ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવાનો આ મેળો હોય છે. ઋષિઓ પણ આ મેળો યોજતા હતા, તે વખતની પરંપરા આજે પણ યથાવત છે. પરંતુ આ મેળામાં કાંઈક ના કાંઈક પ્રકારે ગુજરાત ટુરિઝમ અને કલેક્ટર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આ અશ્લીલ ડાન્સ કરતા વિડીયો વાયરલ થયા હતા. જોકે આ જે મોતનો કૂવો છે તે આ પ્રકારની ઘટના બની હોવાનું હાલ પ્રાથમિક રિપોર્ટમાં સામે આવ્યું છે. પ્રાંત અધિકારીને આ મુદ્દે તપાસના આદેશો તો આપી દેવામાં આવ્યા છે અને રિપોર્ટ પણ આજ સાંજ સુધીમાં મંગાવી લેવામાં આવ્યો છે. જે પણ રાઇટ ધારક દ્વારા આ યુવતીઓને બોલાવવામાં આવી હતી, આ મહિલાઓને બોલાવવામાં આવી હતી અને ભોજપુરી ગીતો આ તરણેતરમાં જે વગાડવામાં આવ્યા હતા અને તેના ઉપર નૃત્ય કરવામાં આવ્યું હતું અને યુવકો દ્વારા પૈસા પણ ઉડાડવામાં આવ્યા હતા. આ દિશામાં હવે તંત્ર પર સફાળું જાગી અને તપાસ હાથ ધરી છે. જે રાઇટ ધારકો છે તેમની સામે ગુનો દાખલ કરવાના આદેશ પણ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા આપી દેવામાં આવ્યા છે. ભાતીગળ લોકમેળો છે તે સૌરાષ્ટ્ર નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને વિદેશી લોકો પણ આ તરણેતરના મેળામાં મહેમાન બનતા હોય છે. સુરેન્દ્રનગર અને જે સૌરાષ્ટ્રની જે સંસ્કૃતિ છે તેને માણતા હોય છે, ત્યારે આ મેળામાં આવા પ્રકારના જે અશ્લીલ ડાન્સના કૃત્ય થતા હોય છે તે ખરેખર શરમજનક બાબત ગણી શકાય તેવું સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા હાલ નિવેદનમાં જણાવવામાં આવ્યું છે અને હાલ આ તપાસ છે તે તેજ કરી દેવામાં આવી છે અને પ્રાંત અધિકારી પાસે આ સાંજ સુધીમાં આ બાબતનો રિપોર્ટ મંગાવી લઈ યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. જી.
ફઝલ, રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે અને તપાસ તેજ કરી દેવામાં આવી છે. સાંજ સુધી કદાચ એ જવાબ આપશે, પરંતુ એક્શન શું લેવામાં આવશે એવી કોઈ વાતચીત થઈ છે ખરા? કલેક્ટરે એ વિશે શું કહ્યું છે? જિલ્લા પ્રશાસન અધિકારીઓ જે છે, પોલીસ વિભાગ છે, એ તરફથી શું એક્શન લેવામાં આવશે?
ખાસ કરીને પ્રથમ તપાસમાં તો પ્રાંત અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. હાલમાં જે કલેક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તેમાં એવું જણાવવામાં આવ્યું છે કે રાત્રે 12 વાગ્યા સુધી જ આ મેળાની પરમિશન આપવામાં આવી હતી, તે છતાં પણ આ મેળો છે તે વહેલી સવાર સુધી ખુલ્લો રાખવામાં આવ્યો હતો અને વહેલી સવારે આ પ્રકારની ઘટના બની હોવાનું હાલ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે નિવેદનમાં જણાવ્યું છે. જોકે આ મુદ્દે હવે તપાસ તેજ કરવામાં આવી છે. પ્રથમ તો આ રિપોર્ટ મંગાવવામાં આવ્યું છે કે કોના દ્વારા આ ભાતીગળ અને પૌરાણિક અને ધાર્મિક અને ઋષિઓના ગણાતા મેળામાં આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. જોકે પ્રથમ દ્રષ્ટિએ છે તે આ જે રાઇટ ધારક છે તેના દ્વારા જ આ યુવતીઓને અને મહિલાઓને બોલાવવામાં આવી હતી તેવું બહાર આવ્યું છે. ત્યાં જે આવતા લોકો છે તેમને આકર્ષવા માટેનો આ પ્રયાસ કરવામાં આવ્યા હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. સાંજ સુધીમાં પ્રાંત અધિકારી છે તે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને આ બાબતનો રિપોર્ટ સોંપશે. રિપોર્ટ સોંપ્યા બાદ હવે આગામી શું કાર્યવાહી થાય છે તેની સામે હાલ સૌની મીટ મંડાઈ રહી છે. પરંતુ આ ધાર્મિક અને ભાતીગળ અને સાંસ્કૃતિક મેળામાં આ પ્રકારના કૃત્ય થયા હોવાના કારણે ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ છે અને આ જે પાંચાળ પ્રદેશની સંસ્કૃતિને ઉજાગર કરતા મેળામાં ભોજપુરી ગીત વાગે અને મહિલાઓ નાચે તે તો કેટલું યોગ્ય, તે એક સળગતો સવાલ છે.
બિલકુલ
જી.
જી, બિલકુલ, આ ખબર ઉપર આપ બની રહેશો. ફઝલ, આપનો આભાર. તો આ તરણેતરનો મેળો જ્યાં ભરાય છે, આ એ સ્થાન છે જે એક સમયે પાંચાળ પ્રદેશ કહેવાતો હતો, ધ્રુપદનું શાસન હતું, દ્રૌપદીનો સ્વયંવર રચાયો હતો, અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદી સાથે વિવાહ કર્યા હતા. અનેક ઋષિઓ, 84,000 ઋષિઓએ અનેક પવિત્ર મંત્ર જાપ કરીને આ ભૂમિને પવિત્ર બનાવી હતી. જ્યાં ભાતીગળ સંસ્કૃતિ ઉજાગર કરતો તરણેતરનો મેળો યોજાય છે, હુડો રાસ લેવામાં આવે છે, ગરબા રમવામાં આવે છે અને પોતાની ભાતીગળ સંસ્કૃતિની ધરોહરને આગળ લઈ જવામાં આવે છે આ તરણેતરના મેળા દ્વારા. ત્યાં આજે આ ભોજપુરી કે યુપી કે બિહારમાં જે તમને જોવા મળે છે એ ડાન્સ, અશ્લીલ ડાન્સ અહીંયા સ્થાન લે તે કેટલું યોગ્ય છે? બિલકુલ આ યોગ્ય નથી અને તેના ઉપર ચોક્કસથી એક્શન લેવા જોઈએ.